નમસ્તે શિક્ષક મિત્રો, યુથ એજ્યુકેશન એપ્લિકેશનમાં આપ સર્વ શિક્ષક મિત્રોનું હાર્દિક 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 સ્વાગત છે. આજે તમારી સમક્ષ એક ખુશખબર લઈને આવવાનો મોકો મળ્યો છે, જેનાથી મને ખૂબ આનંદ થાય છે. અને એ ખબર એવી છે કે જેનાથી તમે તમારું પેપર વિધિન દસથી પંદર સેકન્ડમાં તૈયાર કરી શકશો. તો છેલ્લે સુધી મારી સાથે જોડાયેલા રહેજો. સૌથી પહેલાં જનરેટ સેક્શનમાં જજો. જનરેટ સેક્શનમાં તમે મેન્યુઅલી, ઓટો અને રેન્ડમ જનરેટ તો યુઝ કરેલા જ હશે, પણ ફોર્થ ઓપ્શન છે સેમ્પલ પેપર, જેના પર તમે ક્લિક કરશો તો અહીંયા તમારું બોર્ડ સિલેક્ટ કરવાનું છે and then Gujarati medium select કરવાનું છે, ધોરણ બાર સિલેક્ટ કરવાનું છે, કોમર્સ કે આર્ટ્સ જે પણ હોય સિલેક્ટ કરી શકો છો. હાલમાં બાર કોમર્સના તમામ વિષયો માટે આ કામ અમે પૂર્ણ કરી ચૂક્યા છીએ. તો અહીંયા હું તમને અર્થશાસ્ત્ર વિષયનું બતાવવા જઈ રહી છું. તો અહીંયા તમારે નાનો એવો બેથી ત્રણ સેકન્ડનો વેઇટ કરશો તો તમારી સામે ઘણા બધા સેમ્પલ પેપર ઓપન થઈ શકશે, જોઈ શકો છો. તો અહીંયા સો માર્કના, પચાસ માર્કના જેવા બી તમારે ક્વેશ્ચન પેપર જોતા હશે એ બધા જ પેપર તમને મળી જશે. ફોર એક્ઝામ્પલ, તમે આ જોઈ શકો છો, sample paper six all chapters છે, sample paper eleven all chapter છે, sample paper fifteen all chapter છે, sample paper eighteen all chapter છે. હાલમાં હું સમજી શકું છું, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષા શરૂ થવાની છે અને આ સમયગાળા દરમિયાન શિક્ષકોની વેદના અમે નહીં સમજીએ તો કોણ સમજશે? તો એના માટે આ વિકલ્પ અમે લાવ્યા છીએ કે જેનાથી તમારું પેપર દસથી પંદર સેકન્ડમાં બની જશે. અહીંયા તમે જોઈ શકો છો, બધા જ ક્વેશ્ચન આપેલા છે. તમે પ્રિન્ટર પર ક્લિક કરશો તો તમારી સામે એક પેજ ઓપન થશે અને પ્રિવ્યૂ એન્ડ ડાઉનલોડ કરશો તો તમારી સામે કેવા કેવા ક્વેશ્ચન આપેલા છે એ બધા જ તમે ક્વેશ્ચન અહીંયા જોઈ શકો છો. ફોર એક્ઝામ્પલ, તમારે ત્રણ નંબરનો ક્વેશ્ચન જે છે એ ચેન્જ કરવો છે તો તમે બેક જશો. બેક જઈને તમારી સામે અહીંયા સ્ક્રીન આવશે, એ સ્ક્રીન પર તમે જજો અને રિપ્લેસ કરજો. અહીંયા તમારે કયો ખ્યાલ ગુણાત્મક છે એ ક્વેશ્ચન સિલેક્ટ કરવો છે, તો એ ક્વેશ્ચન તમે સિલેક્ટ કરી લેજો. જોઈ શકો છો, તમારો ક્વેશ્ચન રિપ્લેસ થઈ ચૂક્યો છે. એન્ડ then તમે પ્રિન્ટર પર ક્લિક કરશો અને પ્રિવ્યૂ એન્ડ ડાઉનલોડ કરશો તો તમે જોઈ શકો છો કયો ખ્યાલ ગુણાત્મક છે, સવાલ તમારો ચેન્જ થઈ ચૂક્યો છે. તો આવી રીતે તમારે અગર કોઈ પણ સવાલ ચેન્જ કરવા હોય તો એ પણ તમે કરી શકો છો. અહીંયા તમારી સંસ્થાનું નામ, લોગો વગેરે વગેરે બધું જ એડ કરી શકો છો અને દસથી પંદર સેકન્ડમાં જ તમારી સંસ્થાનું આખું સો માર્ક્સનું બેઠું પેપર રેડી થઈ જશે. તો શિક્ષકો માટે આ એક ખુશખબર છે. હવે આવનારા સમયમાં પણ અમે શિક્ષકો માટે ઘણું જ બધું કરવા જઈ રહ્યા છીએ, ઘણી બધી અપડેટ્સ આપવા જઈ રહ્યા છીએ, પણ એના માટે તમારે અમારી વોટ્સએપ ચેનલમાં અમારી સાથે જોડાયેલા રહેવું પડશે. અહીંયા તમને એક બેનર દેખાશે, એ બેનર પર તમે ક્લિક કરજો અને ક્લિક કરીને વોટ્સએપ ચેનલમાં જોઈન થઈ જજો. જો તમે એમાં જોડાયેલા રહેશો તો અમારી આવનારી ફ્યુચરની બધી જ અપડેટ્સ તમને એમાં મળી રહેશે, જેનાથી અમારે તમારી સુધી પહોંચવું એકદમ સરળ થઈ જશે. Thank you everyone.